Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. આજની સુંદર સવાર આપણા જીવનમાં પ્રભુએ ઉમેરી છે. આપણી પાસે પ્રભુનું વચન છે, બીતો નહીં. Hallelujah, praise the lord. આપણી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં આપણી સંભાળ રાખનાર, આપણી કાળજી રાખનાર પ્રભુ આપણી સાથે છે. Praise the lord, hallelujah. આજે પણ ઈશ્વર આપણી પ્રાર્થનાઓ સાંભળે છે. હાલેલુયા. જ્યારે આપણે તેમના નામથી જઈએ છીએ, તેમના નામથી પુકાર કરીએ છીએ અને જ્યારે આપણે વિશ્વાસ રાખીએ છીએ, ત્યારે પ્રભુ આપણું સાંભળે છે. Hallelujah, praise the lord. થોડા સમય પહેલાની વાત છે. શૈલેષભાઈ તેમણે એક સુંદર મધ્યસ્થતા એક કુટુંબ માટે કરી. તેમને ફોન આવ્યો, તેમની એક નાની દીકરી, મને બહુ એના વર્ષ યાદ નથી, પણ અઢી ત્રણ વર્ષની કદાચ એ દીકરી હશે, જેના હૃદયમાં બે કાણા હતા. અને પરિવાર અમારી ટીમને જાણતી હતી. ટીમના સંદેશાઓ તેઓ શૈલેષભાઈ દ્વારા મોકલવામાં આવે છે અને સાંભળે છે. અને તેમણે પ્રાર્થના પર વિશ્વાસ બતાવ્યો અને શૈલેષભાઈને જણાવ્યું હતું કે તમે ટીમ સાથે પ્રાર્થના માટે આવજો. અને એક દિવસ પ્રભુએ પૂરો પાડ્યો અને અમે તેઓના ઘરે ગયા અને પ્રભુના નામમાં પ્રાર્થના કરવામાં આવી. એ દીકરીને રિપોર્ટ્સ માટે જવાનું હતું, આગળ જે તે ટ્રીટમેન્ટ કરવાની હોય તેના માટે. અગાઉ પણ તેઓ કરાવી ચૂક્યા હતા. એ જ વિશ્વાસ અમે સર્વેએ રાખ્યો કે તારું શરીર યાજકને બતાવ. નહીં, પ્રભુ હંમેશા સાજા કરીને કહે છે, તારું શરીર યાજકને બતાવ. કોઢવાળા, રક્તપિતિયાવાળા લોકો કે જે અશુદ્ધ કહેવાય, તેઓને વિશેષ પ્રભુ કહેતા હતા. અને અહીંયા આગળ આ નાની દીકરી, જેના માટે આખી ટીમે પ્રાર્થના કરી, અને પ્રભુએ એ દિવસે પ્રાર્થનાઓ સાંભળી. પરિવારનો થોડા દિવસ પહેલા જ શૈલેષભાઈ પર ફોન આવ્યો કે પ્રભુએ આપણી પ્રાર્થના સાંભળી છે. અમે એના બધા જ હૃદયના રિપોર્ટ કરાયા અને તેના બંને હોલ, કાણા જે હૃદયમાં હતા એ ભરાઈ ગયા છે અને હવે દીકરીને વધારે કોઈ ટ્રીટમેન્ટ લેવાની જરૂર નથી કે કોઈ રિપોર્ટ્સ કઢાવવાની જરૂર નથી, તે સંપૂર્ણ સાજી થઈ ગઈ છે. Hallelujah, praise the lord. એક વખત જ્યારે અમે એના ઘરે ગયા ત્યારે એ દીકરી વધારે રમી શકતી નથી, વધારે ચાલી શકતી નથી, દાદરા ઉતરી શકતી નથી, એને ઉંચકી રાખતા હતા, એને વધારે કષ્ટ ન પડે. પણ હવે પ્રભુએ એના પર મોટી દયા અને કૃપા કરી. હાલેલુયા. એ નાના બાળકને પ્રભુએ તેમના નામમાં સાજાપણું આપ્યું. હાલેલુયા. આ સાક્ષી હું એટલા માટે આપ સર્વની સાથે શેર કરું છું કે પ્રભુને મહિમા મળો. અને જ્યારે કોઈ વિશ્વાસ કરે છે અને આપણે વિશ્વાસથી પ્રાર્થના કરીએ છીએ ત્યારે આજે પણ એ જ ઈશ્વર છે, આપણી મધ્યે એ જ પ્રભુ છે કે જેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે. હાલેલુયા. સર્વ આદર, માન અને મહિમા કેવળ ને કેવળ ઈશ્વરને હો. હાલેલુયા. કેમ કે તેમના નામથી સઘળું થયું, તેમના નામથી માગવામાં આવ્યું અને તેમના નામમાં સાજાપણું મળ્યું. હાલેલુયા. દીકરી માટે ઓગણચાલીસ ફટકામાં છુપાયેલો સાજાપણું કબૂલ કરવામાં આવ્યું. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને પ્રભુ આજે પણ આપણા ઈશ્વર છે કે જેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે પ્રાર્થના કરવાનું કદી પડતું ના મૂકીએ. ચોક્કસ ઘણીવાર એવા સંજોગો બને છે. અત્યારે એક પરિવારમાં એવા સંજોગો ચાલી રહ્યા છે. પ્રાર્થના માટે દરરોજ અમારી પાસે વિનંતી આવે છે અને અમે જોઈએ છે કે પરિવાર ખરેખર દુઃખી છે, હતાશ છે, નિરાશ છે અને ખરાબ સમાચાર, માઠા સમાચાર પણ મળી રહ્યા છે. પણ તેમ છતાં પણ આપણા ઈશ્વર પર ભરોસો છે. હાલેલુયા. અને એક દિવસ ખચિત એ પરિવાર કુટુંબ માટે પણ હું તમને જણાવીશ કે પ્રભુએ તેમના હકમાં પ્રાર્થના સાંભળી છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. મિત્રો, હંમેશા આપણા પ્રશ્નો, આપણા દુઃખો, આપણી ચિંતાઓ પ્રભુની પાસે લઈ જઈએ. હાલેલુયા. આ પરિવારે પણ એવું જ કર્યું. હોસ્પિટલ જવાનું હતું, પણ એ પહેલા તેમણે પ્રભુની આગળ નમવાનું પસંદ કર્યું. અમારી ટીમને આમંત્રણ આપ્યું અને પ્રભુના નામમાં પ્રાર્થના કરવામાં આવી, સ્તુતિના ગીતો ગાવામાં આવ્યા અને પરિવાર ત્યારબાદ જે રિપોર્ટ્સ કરવાના હતા તેના માટે તેઓ ગયા. Hallelujah, praise the lord. જ્યારે મારા પપ્પાને સીટી સ્કેન કરવાનું હતું ત્યારે પણ અમે ઘરમાં સ્તુતિની આરાધના રાખી હતી. હાલેલુયા. અને ત્યારબાદ રિપોર્ટ્સ માટે અમે ગયા હતા. પ્રથમ અગ્રસ્થાને આપણે ઈશ્વરને રાખીએ વાલા મિત્ર. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં વિશ્વાસ કરીએ કે કેવળ અને કેવળ આપણા પ્રભુ જ છે કે જે અશક્યતાને શક્યતામાં બદલી નાખે છે. હાલેલુયા. કેવળ અને કેવળ તેઓ એકલા જ ઈશ્વર છે કે જેઓ આજે પણ, અત્યારે પણ, હમણાં પણ, રાઈટ now આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આ સનાતન સત્ય વાત છે કે પ્રભુ આપણું સાંભળે છે. હાલેલુયા. જેની સાક્ષી મેં નાની દીકરીના જીવનની તમને આપી. Praise the lord. જ્યારે આટલી નાની દીકરી છે ત્યારથી પ્રભુ એના જીવનમાં કામ કર્યું છે, ત્યારે મોટી થશે ત્યારે પ્રભુ કેવા અદ્ભુત કામો એના દ્વારા કરાવશે. હાલેલુયા. એવું એક પાત્ર હું તમને જણાવવા માંગુ છું જે અમારી ટીમમાં છે. દીકરી નિશીને તમે જોવો છો ગીતો ગાતા, પણ એ જ્યારે નાની હતી ત્યારે એને કન્વર્ઝન ખેંચ આવતી હતી. એકવાર તાવની તાવમાં એને ખેંચ પણ આવી હતી. પણ દેવ એવા બાળકોને જેમને જીવન આપે છે, બચાવે છે, એમના માટે બચાવે છે, એમના ઉપયોગને માટે બચાવે છે. અને ખચિત આપણે જોઈએ છે કે દેવે એ નાની દીકરીને એ સમયનો બચાવ કર્યો, એને સાજી કરી અને આજે એ પ્રભુને માટે વપરાઈ રહી છે. હાલેલુયા. અને ઘણા બધા લોકોની માટે તે પ્રભુની આગળ વર્શિપ કરવાને માટે, સ્તુતિ આરાધનામાં બધાને દોરી જવાને માટે એ તત્પર રહે છે. હાલેલુયા. અને વિશ્વાસ રાખે જ્યારે એ દીકરી પણ મોટી થશે ત્યારે દેવનો મહિમા એના દ્વારા પ્રગટ થશે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ. અને વાલા મિત્રો, ફરીવાર કહીશ, હિંમત રાખજો તમારા પ્રશ્નોમાં, તમારા દુઃખોમાં, તમારી ચિંતાઓમાં, તમારી માંદગીમાં, હા, તમારા આર્થિક પ્રશ્નોમાં, કેમ કે પ્રભુ છે. પ્રભુ પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છે. તેઓ જવાબ આપે છે, તેઓ સાચા સમય આપે છે. હા, પણ આપણું જીવન પ્રભુમય હોવું જરૂરી છે. બે જીવન જગતનું અને પ્રભુનું એક સાથે જીવાતું નથી. આપણે જગતના જીવનથી દૂર રહેવાનું છે. Praise the lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ.
વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીને એકવાર પ્રભુ, તમે અમારા પર પુષ્કળ દયા કરી છે, પુષ્કળ દયા રાખી છે અને અમને પ્રભુ તમે આજની આ સુંદર પ્રભાત દેખાડી છે. અને ખચિત પ્રભુ, અમે વિશ્વાસ કરીએ છીએ કે તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હા પ્રભુ, તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Thank you પ્રભુ, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. પ્રભુ, એ દીકરીને તમારા નામમાં સાજાપણું મળ્યું છે માટે અમે સ્તુતિ કરીએ છીએ. અમે સર્વ લોકો અમે હાલેલુયાના નાદ સાથે પ્રભુ તમારા ઉત્તરને વધાવી લઈએ છીએ. એ દીકરીને પ્રભુ તમારા હાથમાં સોંપે છે. એને તમે જ્ઞાન, કદ અને માણસોની પ્રશંસામાં મોટી કરો, વધારો અને તમે પુષ્કળ એના દ્વારા તમે મહિમા પામો. સાથે પ્રભુ, જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ ઘણા બધા લોકોને, ઘણા બધા પરિવારોને, ઘણા બધા લોકો જેમને વ્યક્તિગત રીતે હમણાં રાઈટ now તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, કૃપા કરો, દયા કરો. તમે પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છો, જે હમણાં જ અમે સાક્ષીમાં સાંભળ્યું. ત્યારે પ્રભુ આ સર્વ લોકો જેઓ વિશ્વાસ રાખીને તમારી આગળ નમેલા છે તેઓના હકમાં પણ પ્રભુ તમે હમણાં કાર્ય થવા દો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, જેઓ વિશ્વાસ રાખીને તમારી આગળ નમેલા છે, વિશ્વાસ રાખીને તમારી આગળ વિનંતી લઈને બેઠા છે પ્રભુ, તમે તેમની પ્રાર્થનાઓ સાંભળો, તેમની સમસ્યાઓનું નિરાકરણ કરો પ્રભુ. જુદા જુદા પ્રશ્નોમાંથી પસાર થઈ રહ્યા છે પ્રભુ, કૌટુંબિક છે, આત્મિક છે, આર્થિક છે, સામાજિક છે, વ્યક્તિગત છે પ્રભુ, કૃપા કરો, બધા જ પ્રશ્નોમાંથી તમે એમને છોડાવો અને બહાર કાઢો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, પોતાના લક્ષ્યથી ભટકાવી દીધા છે, તમારા બાળકથી, તમારા બાળકોનું સ્થાન જે છે પ્રભુ ત્યાંથી તેમને ખરાબ માર્ગ પર લલચાવી ફોસલાવીને મોકલી દીધા છે. દારૂમાં, જુગારમાં, વ્યભિચારમાં, ખરાબ સંગતોમાં, સોબતોમાં, કેફી પીણામાં, ડ્રગ્સમાં, જાત જાતના વ્યસનોમાં અને પ્રભુ ખરાબ પ્રકારના સ્ત્રી પુરુષોના સંબંધોમાં તેમને વ્યસ્ત કર્યા છે. પ્રભુ, એ લોકો તમારા છે. તમે તેઓને માટે વધસ્તંભ પર તમારું લોહી વેવડાયું છે. તેના પર શૈતાનનો કોઈ અધિકાર નથી. તમે તેમને બચાવો, છોડાવો અને પાછા લાવો અને પ્રભુ એ આત્માઓ નાશમાં ના જાય એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદગીના બિછાના પર છે પ્રભુ, જીવલેણ રોગોથી સબડી રહ્યા છે પ્રભુ, પીડાઈ રહ્યા છે, આઈસીયુના રૂમમાં છે, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન બોટલ પર છે પ્રભુ, કોમામાં છે, લકવા થઈ ગયો છે, ઓપરેશન થયો છે, અકસ્માત થયો છે, હૃદયનો રોગ છે પ્રભુ, હૃદયનો હુમલો થયો છે કે પ્રભુ કોઈ પણ પ્રકારના રોગ જે અત્યારે નિદાન થયા છે, એ સર્વ પ્રકારના રોગોમાંથી તેમને તમે સંપૂર્ણ સાજા કરો, તંદુરસ્ત કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. દવા, ગોળીઓ, ટ્રીટમેન્ટ બધું જ પ્રભુ ઈસુના નામમાં આશીર્વાદિત થાવ તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ અત્યારે ખાસ તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, જેમને વિદેશ જવું છે તેમના માટે રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. દરેકના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો, તેમની જોબને આશીર્વાદિત કરજો પ્રભુ. અને પ્રભુ જે તે દેશમાં તેમને ભણવાના માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે જવું હોય તેના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે ઘરોને શૈતાન તોડી રહ્યો છે, ડિવોર્સ ને છૂટાછેડા જેવા પ્રસંગો બન્યા છે પ્રભુ, એ ઘર પર પ્રભુ અમે તમારું રક્ત લઈએ છીએ અને પ્રભુ ત્યાં તમારા શાંતિના દૂતો ઉતરી આવે અને ઘરનો નાશ ના થાય, તે ઘર બચી જાય માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક એવા દુઃખી લોકોની સાથે રહેજો, વિધવા બહેનો, વિધુરો વિધુરો અને પ્રભુ અનાથોની પણ તમે સાથે રહેજો પ્રભુ. તેમના દુઃખનું નિ- નિરાકરણ કરજો પ્રભુ પિતા. માનસિક રોગીઓ પ્રભુ, મન બુદ્ધિના રોગીઓ અને પ્રભુ પ્રભુ વિકલાંગોને પણ તમે સંપૂર્ણ સાજા કરજો તેવી પ્રાર્થના કરી છે પ્રભુ. અમારા સતાવનારથી બચાવજો પ્રભુ. મિનિસ્ટ્રીની જે કંઈ જરૂરિયાતો છે પ્રભુ તમે પૂરી પાડજો. મિનિસ્ટ્રી સાથે જોડાયેલા લોકોને આશીર્વાદ આપજો. જેઓ રોજ સાંભળે છે, બીજાને મોકલે છે, તેઓને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
આજના દિવસમાં હવે અમારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. આજના દિવસની બધી જરૂરિયાતો પૂરી પાડજો. અને વિશેષ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે આ પળ અને આ મિનિટ સુધીમાં થયેલા અમારા સર્વ પ્રકારના જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર ગુપ્તમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર મળે તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.